ભુજના ખાવડા રોડ પર અકસ્માતની ઘટના બની. બે મીઠાના ટ્રેલર વચ્ચે અકસ્માત થયો. આ અકસ્માતના કારણે ટ્રાફિક જામ સર્જાયો છે. ભુજના ખાવડા રોડ પર અકસ્માતની આ ઘટના, બે મીઠાના ટ્રેલર વચ્ચે અકસ્માત થયો છે અને અકસ્માતના કારણે ટ્રાફિક જામ સર્જાયો છે. વાહનોના થપ્પે થપ્પા લાગેલા જોવા મળી રહ્યા છે. બંને મીઠાના ટ્રેલર જે સામસામે અથડાયા હતા અને ત્યારબાદ આ રોડ બ્લોક થઈ ચૂક્યો છે, જેથી કરી વાહનોના પૈડા થંભી ચૂક્યા છે. જ્યાં નજર નાખશો ત્યાં લાંબી કતાર વાહનોની જોવા મળી છે. અકસ્માતના કારણે આ ટ્રાફિક જામ સર્જાયો. ભુજના ખાવડા રોડ પર અકસ્માતની ઘટના બની. બે મીઠાના ટ્રેલર વચ્ચે અકસ્માત થયો. આ અકસ્માતના કારણે ટ્રાફિક જામ સર્જાયો છે. ભુજના ખાવડા રોડ પર અકસ્માતની આ ઘટના, બે મીઠાના ટ્રેલર વચ્ચે અકસ્માત થયો છે અને અકસ્માતના કારણે ટ્રાફિક જામ સર્જાયો છે. વાહનોના થપ્પે થપ્પા લાગેલા જોવા મળી રહ્યા છે. બંને મીઠાના ટ્રેલર જે સામસામે અથડાયા હતા અને ત્યારબાદ આ રોડ બ્લોક થઈ ચૂક્યો છે, જેથી કરી વાહનોના પૈડા થંભી ચૂક્યા છે. જ્યાં નજર નાખશો ત્યાં લાંબી કતાર વાહનોની જોવા મળી છે. અકસ્માતના કારણે આ ટ્રાફિક જામ સર્જાયો.